તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો અત્યારે આપણે નાહી ધોઈને થઈ જશે ફ્રેશ ને અત્યારે વાગ્યા છે નવ અને આપણે જવું છે હરીબાની ગાડી ભરવા જવાનું છે. કાલે બે ગાડીઓ ખાલી કરી હતી અને આજે એક ગાડી ભરવાની છે. તો આ બાજુ આપણે હર્ષિતની રાહ જોઈ રહ્યા છીએ. હર્ષિત આવે એટલે સીધા નીકળીએ શોપિંગે. તો આપણે આવી ગયા શોપિંગ અને આ બાજુ પુંજાજી ને જસુભા શિખર શું ભરે, શું ભરો જસુભા?
લેવાના.
એ પુંજાજી શું ભરો, શું ભરો, શું ભરો?
હા,
હા
ભાઈ, એમ નામ ફ્રેન્ચાઇઝી ભરતા નહીં, મને કોઈ ખબર નહીં કનું ફ્રેન્ચાઇઝી.
હજુ માણસો નક્કી નહીં કર્યા.
ચલો લખેલું બતાવો.
અરે
અને આ બે
અલ્યા બંધ કરો કોપીરાઇટ નું ગીત યાર.
ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ, ચૌદ તારીખ.
ઠીક હે બતા હું નહીં
એવું નહીં યાદ નહીં.
ઉત્તરાયણના દાડા નહીં
ના, ઉત્તરાયણ તો પહેલા મહિના હોય ને.
પણ ચૌદે જ હોય, હારી ચૌદ આવતી ચૌદે ઉત્તરાયણ.
ચૌદ આરી ચૌદ શું થાય? આવતી ચૌદે ઉતરાયણ.
તો હાલ નેચું લઈ લો ભાઈ. સવાલ જ નહીં, નેકન જઈને કોણ ઉતારે?
આ તો કે એકણ ઉતારવા આવે એમ કેવું.
એક જણા ને એકણ ઉતારવા આવવું પડે, ના આવવું પડે યાર.
ચોકે
આ બધું ઉતારી દીધું.
તમારે વળતા ભરાઈ જાય છે.
હા, વળતા ભરાય.
હા, હવે પડ્યું રાખો, વળતા આવશે.
વળતે ભરી દેવાનું હોય, જાતે કોણ ભરવું પડે?
પણ આરેલ ક્યાં એટલે અમે ચોખવટ કરીએ છીએ તો હું કરવું હોય એમ.
છેલ્લે ભરવાનું હોય ને પાહુ કંદીને ઉતારવું નહીં પડે.
અમે એટલા તો ઉપર પડી મેલ્યું, હવે માવડા ને તો
એક સાઈડ મેલાઈ દો હોય કણ્યા, એક સાઈડ મેલાઈ દે હાલ.
એટલા લાગે ચોખવટ અમે કરી કે હું કરવું
હા
ગાડી પાછી લઈને હોય આવે.
પાછો તો આવે જ છે ને અમે.
અમે એટલા કીધું કે પાછું ના આવું તમે લાવીએ કે લાવી દો.
માતા જગન આજ ગોટાળા કરીને હું આપવાનું.
ગોટાળા વાળી આવી.
એકા લઈ જાઓ વેચીમાં બાર બાર નીકળી.
એ કિરણભાઈ, પાર્લે વેચવા નીકળ્યા તમે?
હવે
તમે શું વેચવા નીકળ્યા એવું પેલા?
તો આપણે આવી ગયા હતા એસપી શોપિંગમાં અને કરણને આપણે કમલીવાળા પૂર્વાભાઈએ દર્શન કરવા જવાનું હતું, એટલે મન કે વિષ્ણુ કા ઘણીવાર બેહો. તો આપણે ઘણીવાર એસપી ટોયમાં આવી ગયા છીએ, જોઈ લો એસપી ટોયમાં આ બધો રમકડાનો સ્ટોક છે. હરેક વેરાયટીના રમકડા મળી રહે તમને, જોઈ લો. આ બાજુ આ બાજુ પણ સ્ટોક છે અંદર, જોઈ લો. હરેક રમકડા મળી રહી તમને. તો આ બાજુ પેલા વિડીયોમાં જે વાઘ લીધો તો એ આ બાજુ સ્ટોરેજ છે.
તો કરણ આવે એટલે કણ આપણે બેસીએ એસબી ટોયમાં, કારણ કે હું થોડી વારમાં જ આવી જાઉં છું દર્શન કરીને પૂર્વા ભાઈએ.
યે
મળી ગયો છે ટીંગુ, અને આ ટીંગુને મેં મસ્તીખોર જાહેર કર્યો હ, બરાબર.
હે
તો કને કને મસ્તીખોર લાગે છે કોમેન્ટ કરજો.
ભોલા ભાલા ઈ જસાદા તો ના.
લગભગ અડધો કલાકથી તો મને જ હેરાન કરે છે.
તમન તો તમન તો વધારે હેરાન નહીં કર્યા.
તાણે
પિંજામ પૂછો,
પિંજાનો વધારે હેરાન કરે
પિંજામ આપણા પૂરતું મરાયું
ચોકન.
એને તમારા ઘેર.
હા, આવું તો ના હોય, એ મારશે પછી તને.
અમે બે અંગાત જ રહીએ.
હેડ આબુ શોપિંગ
ના, અમારે હજી લેસન કરવા બાકી.
શોપિંગ તો હવે દવા થઈ ગઈ તમારે.
કશું મજા નહીં આવતી હવે. એમ કરતી આપણે ટોયસમાં મજા આવે.
હમ વયસમાં તો એમ્પુ નહીં થવા દે.
ટોયસમાં એ આમ પૂરું પહેરવા જોઈએ.
લડો તો આપણે જવું છે શોપિંગ.
નેકરો નેકરવા નહીં કહેતા. વન આવું.
કેટલામાં લીધી?
હેડ આલુ.
હે, વીસ રૂપિયા.
બે
જીયા ભેળ ખાવી તાર?
ખાવે.
તો મિત્રો હવે આપણે શોપિંગથી આવી ગયા છે ઘરે ને ઘરે ખાઈ અને સીધું જવાનું છે નોકરી પેટ્રોલ પંપે. તો મળીએ સીધા પંપે જઈને. તો મિત્રો આપણે ઘરેથી આવી ગયા હતા નોકરી, એટલે કે નાઇટની નોકરી છે. અને ગઈકાલે કરણ આવ્યો હતો ને આજે પાછો મારો નંબર આવી ગયો છે નોકરીનો. તો આ છે આપણે ઇલેક્ટ્રિક રૂમ, જે આપણે મશીન છે ને મેન ગેસ બનાવવાનું, એનું ઇલેક્ટ્રિક રૂમ છે. આ રહ્યો આખો. તો આપણે પેલા આગળના બ્લોગમાં મહારાજ એક ભજન ગાયું હતું, તો એમાં ઘણી બધી કોમેન્ટો આવી હતી કે મસ્ત ભજન ગાયું હ અને ફરીથી ગવરાવજો મહારાજ જોડે. તો મહારાજ આજ નોકરી આવ્યા નહીં, મહારાજને જોયા પણ જો દેખાણા નહીં, એટલે પૂછ્યું પેલા ભાઈને તે કે મહારાજ આજ નોકરી નહીં આવ્યા, ને કે મહારાજ જોડે આજ ફરીથી એક ભજન ગવરાવો. અને જે પણ એ મહારાજે જે વિડીયોમાં ભજન ગાયું છે એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો. અને એમાં ઘણી બધી કોમેન્ટો આવી હતી અને એ કોમેન્ટનો આપણે મહારાજ આવશે એટલે મહારાજ જોડે રિપ્લાય અપાવશું. તો વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.